બધા ઉપસ્થિત થઈ ગયા આજે પ્રેસ વાર્તાલાપ એ બે મુદ્દે કરવાનો છે અને ખાસ કરીને છેલ્લા ઘણા સમયથી ગુજરાત અને આખા ભારત દેશની અંદર જે જે ચર્ચાના મુદ્દાઓ છે શૈક્ષણિકને લઈને ધ્યાનમાં રાખીને આ ચર્ચા કરવાની છેલ્લા ઘણા સમયથી જોવા જઈએ તો ટ્રેન્ડ ચાલી રહ્યો છે અને ગુજરાત રાજ્ય સરકારને આપણે અરીશો બતાડીએ એટલે એવું કહેવામાં આવે છે કે ગુજરાતને બદનામ કરવામાં આવે છે પરંતુ અમારો હેતુ એ ગુજરાતને બદનામ કરવાનો નહીં પરંતુ ગુજરાત રાજ્ય સરકારની જે સિસ્ટમ છે એની અંદર રહેલો જે સડો છે એની અંદર રહેલી જે બદીઓ છે એને દૂર કરવાનો છે અમે આ તમામ જે મુદ્દાઓ જે છે શિક્ષણ અને નોકરી નોકરી અને રોજગારીના જે મુદ્દાઓ છે એમાં જે બદીઓ છે જે દૂષણ છે એ દુષણને દૂર કરવા માટે અમે સતત એના પાછળ મહેનત કરતા રહીએ છીએ છેલ્લા ઘણા સમયથી આ બધાએ પૂજા ખેડકર જે ખોટી રીતે

હાલના સમયમાં જે નોકરી કરી રહ્યા છે કે બે ઉપર ગુજરાત રાજ્ય સરકારની વર્ગ ત્રણ અને એની સાથે સાથે જીપીએસસી એટલે કે ક્લાસ વન ટુ અધિકારી લેવલની જે નોકરી કહેવાય એમાં ખોટા પીએચ ના આધારે

જે મેડિકલ ઓફિસરો હોય અને જે ડોક્યુમેન્ટ જે છે એનું ક્રોસ વેરીફાઈ કરવામાં આવે એ મેડિકલ ઓફિસરો દ્વારા તો માલુમ પડશે કે સો કરતા વધારે એ જે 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 શારીરિક વિકલાંગતા સર્ટિફિકેટ હોય એની ઉપર ગુજરાત સરકાર ની અંદર જે ખાસ કરીને સ્પેશિયલ પ્રાવધાન જેને અનામત કહી શકાય જે પીએચ ના કેન્ડિડેટ ને મળે છે એ પીએચ ના કેન્ડિડેટો ની અનામત નો ગેરલાભ લઈ અને સો કરતા વધારે ઉમેદવારો અત્યારે ગુજરાત રાજ્ય સરકારની અંદર નોકરી કરી રહ્યા છે અને જે ખરેખર વાસ્તવિક રીતે જે પીએફ છે જે કહી શકાય કે ફિઝિકલ હેન્ડિકેપ છે એનો હક એ છીનવાઈ રહ્યો છે એટલે લાયક અને હકદાર જે ઉમેદવારો હતા એનો હક આ ખોટા બેઈમાનીથી જે ફરજી ફિઝિકલ હેન્ડિકેપના ખોટા સર્ટિફિકેટો લઈ અને લોકો નોકરી કરી રહ્યા છે એને દૂર કરવા માટે આ માધ્યમથી

જે પ્રેસ વાર્તાનો જે મુદ્દો છે એ છે ઓપીજીએસ યુનિવર્સિટી રાજસ્થાનની ઓમ પ્રકાશ જોગિંદરસિંહ યુનિવર્સિટી અને આ યુનિવર્સિટી એ ફક્ત યુનિવર્સિટી નહી પરંતુ એક પ્રિન્ટિંગ પ્રેસ છે કેમ કે આ ઓપીજીએસ યુનિવર્સિટીની સ્થાપના બે હજાર તેરમાં કરવામાં આવી અને બે હજાર તેરથી લઈને બે હજાર ત્રેવીસ સુધીમાં તેત્તાલીસ હજાર નવસો તેતાલીસ હજાર નવસો એને ડિગ્રીઓ આપી છે આ ઓપીજીએસ યુનિવર્સિટી એ તેતાલીસ હજાર જે હજાર નવસો ફેક ડિગ્રીઓ આપી છે અમુક કોર્સ એવા હતા કે જેની પરમિશન જ એની પાસે નહોતી અને એવા કોર્સ ની ડિગ્રીઓ પણ એમાં એનાયત કરવામાં આવી છે ગત અઠવાડિયે એસઓજી એટલે કે રાજસ્થાન એસઓજી જે છે એના ડીઆઈજી દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને જે ઓપીજીએસ યુનિવર્સિટી છે એના જે સર્ટિફિકેટો છે એને ફેક જાહેર કરવામાં આવ્યા અને રાજસ્થાન ત્યાંની રાજસ્થાન સરકારે આ તમામ ઓપીજીએસ ના જે સર્ટિફિકેટો છે એને ક્રોસ વેરીફાઈ કરવાનું એટલે કે જે રાજ્ય સરકારની અંદર જે લોકો નોકરી કરી રહ્યા છે ઓપીજીએસ યુનિવર્સિટીના સર્ટિફિકેટના આધારે એને ક્રોસ ચેક કરવા માટેના આદેશો આપ્યા છે અને અમુક તથ્યો જે અમારી સામે આવ્યા છે કે આ ઓપીજીએસ યુનિવર્સિટી પાસે અમુક ડિગ્રીઓની માન્યતા જ નહોતી પરંતુ એ લોકો આ ડિગ્રીઓ એટલે કે માન્યતા ન હોવા છતાંય આની ઉપર આ ડિગ્રીઓ એને આપી છે આમાં જે વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે એમાં જોગિન્દર સિંહ દલાલ એટલે કે એના માલિક ત્યારબાદ સરિતા કરવાસર ત્યારબાદ જીતેન્દ્ર યાદવ આ જે સરિતા છે સરિતાબેન એ

પોતાની યુનિવર્સિટીની સ્થાપના કરી અને નામ હતું સનરાઈઝ યુનિવર્સિટી ત્યારબાદ થોડા સમય પછી બુંદી રાજસ્થાન નું જે બુંદી છે એમાં નવી એક યુનિવર્સિટીની સ્થાપના કરી એનું નામ છે જીત યુનિવર્સિટી આ જે યુનિવર્સિટીઓ છે એ યુનિવર્સિટીઓ બોગસ ડિગ્રી આપે છે એમાં ખાસ કરીને આ ઘટના જે સામે આવી એમાં એ ઘટનાનો ઉલ્લેખ હું પણ તમને કરું કે બે હજાર બાવીસમાં પીટીઆઈ એટલે કે શારીરિક પ્રશિક્ષણ પ્રશિક્ષક પરીક્ષામાં એમાં થોડીક ગડબડી જોવા મળી અને ના સર્ટિફિકેટ ઉપર તેરસો લોકો આમાં એપ્લાય કર્યું હવે આ જે કોર્સ છે એને માન્યતા બે હજાર ને સોળમાં મળી તેની સીટ એ સો સીટ જ હતી અને

ડિગેરીઓ છાપવા માટેનું કારખાનું છે અને એ જ રીતે જે PhD કરેલા જે ઉમેદવારો છે એમાં સાતસો ને આઠ લોકો એ પી કર્યું છે જે બે હજાર ત્રેવીસમાં એને ગેરમાન્ય કરી નાખવામાં આવી છે હવે ચોંકાડનારું બાબત જે અમારી સામે આવી છે એમાં કે આ યુનિવર્સિટીની અંદર ફક્ત ફક્ત સત્યાવીસ લોકોનો જ સ્ટાફ છે તેમાં આઠ લોકો તો નોન ટીચિંગ છે હવે સત્યાવીસ લોકોના સ્ટાફમાં એ વીસ કરતા વધારે કોર્સીસ ચલાવતા હતા વીસ કરતા વધારે એટલે આ જે ડિગ્રીઓ આપવાના જે ધંધાઓ ચાલી રહ્યા હતા તેમાં જે તે લોકો એટલે કે આ લોકો એટલે કે જે અરેન્જ કરવામાં જેના માલિકોને તેના માલિકોએ એવું કીધું કે અમે આ જે અમારા અધ્યાપકો છે એને અમે યુપીઆઈથી પેમેન્ટ કરીએ છીએ પરંતુ પોલીસે જ્યારે તપાસ કરી ત્યારે

એટલે ત્યાંના એસઓજી એ સવાલ કર્યો કે તમારે તો બધા જ ડોક્યુમેન્ટ જો મળીને ખાક થઈ ગયા હતા તો તમે કઈ રીતે આ ડોક્યુમેન્ટ ને વેરીફાઈ કરતા હતા તમારી પાસે તો કોઈ આધાર પુરાવો જ નહોતો આ ડોક્યુમેન્ટ ને આધાર કઈ રીતે ક્રોસ વેરીફિકેશન કરવામાં આવ્યા અને કઈ રીતે એને પ્રમાણિત કરવામાં આવ્યા હવે આ મુદ્દો એટલા માટે ગુજરાતની અંદર ચર્ચામાં છે કેમ કે ગુજરાત રાજ્ય સરકારની અલગ અલગ ભરતીઓ થાય છે જેમાં લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટર એટલે કે પશુ ધન નિરીક્ષક એની સાથે સાથે એમપીએચડબલ્યુ માટે સેનિટરી ઇન્સ્પેક્ટર જેવા કોર્સ ના સર્ટિફિકેટ જરૂરિયાત હોય છે અમે આજથી બે વર્ષ પહેલા આઠ માર્ચ બે હજાર બાવીસ ના રોજ અમે આ પ્રેસ કોન્ફરન્સ કરી ચુક્યા છીએ ત્યારે પણ બોગસ ડિગ્રીઓની ચર્ચા અમે આ જ જગ્યાએથી અને આ રીતે જ અહીંયા જ

અને અનુમતિ આપે એટલે આ પ્રકારની અનુમતિ એમાં આપવામાં આવતી હોય છે હવે જોવા જઈએ તો રાજસ્થાનની ઓપીજીએસ યુનિવર્સિટી પાસે એલઆઈ સર્ટિફિકેટ આપવા માટેની સત્તા જ નથી હવે એવા સર્ટિફિકેટો ઇશ્યુ કર્યા છે કે જેની પાસેની સત્તા જ નથી અને એ સર્ટિફિકેટોના આધારે ગુજરાત રાજ્ય સરકારની અંદર પશુધન નિરીક્ષક પશુધન ચિકિત્સક લોકો વર્તમાનમાં નોકરી કરી રહ્યા છે એટલે જે લોકો અત્યારે ડિગ્રી ખરીદી રહ્યા છે એ લોકોની નો ભાવ મે અત્યારે પણ તમને એક એક્સ્ટિંગ ઓપરેશન મોકલું છે એ સ્ટિંગ માં એ વ્યક્તિ સ્પષ્ટ કહે છે કે તમારે એન્જિનિયરિંગ નું જો સર્ટિફિકેટ જોતું હોય તો 2 થી 2.5 લાખ રૂપિયામાં અમે તમને અપાવી દઈએ તેની સાથે સાથે તમારે એલઆઈ કે એસઆઈ નું સર્ટિફિકેટ જોતું હોય સર્ટિફિકેટ ખરીદનાર પણ જોવા જઈએ તો આ દૂર કરવામાં નહીં આવે તો એ નોકરી ખરીદવા ઉપર સુધી આવી જાય છે અને આ લોકોએ નોકરીને ખરીદેલી છે ખોટી રીતે બોગસ સર્ટિફિકેટો પણ ખરીદ્યા છે એના આધારે એને નોકરીઓ પણ ખરીદી છે અને ગુજરાત રાજ્ય સરકારની અંદર નોકરી કરી રહ્યા છે ઓપીજીએસ ની જયારે પ્રેસ કોન્ફરન્સ એસઓજી ના ડીઆઈજી દ્વારા જે કરવામાં આવી ત્યારે રાજસ્થાન સરકારે આ ઓપીજીએસ યુનિવર્સિટી ને ફેક જાહેર કરી દીધી અને તેની સાથે સાથે જેટલા પણ ઓપીજીએસ માંથી સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આવ્યા છે તેની ઉપર આદેશ આપી દીધા કે આ બધા જ સર્ટિફિકેટ છે ગેરમાન્ય રહેશે અને જેટલા લોકો ઓપીજીએસ યુનિવર્સિટીના સર્ટિફિકેટના આધારે આધારે રાજસ્થાન રાજ્ય સરકારની અંદર નોકરી કરી રહ્યા છે એને દૂર કરવામાં આવશે તો ગુજરાત રાજ્ય સરકાર શા માટે આ તમામ જે ફરજી ડિગ્રી ધારકો જે અત્યારે ગુજરાતની અંદર નોકરી કરી રહ્યા છે એની ઉપર ક્રોસ વેરિફિકેશન ન કરી શકે રાજસ્થાન ની અંદર પણ અત્યારે ભારતીય જનતા પાર્ટી નું શાસન છે અને ગુજરાતની અંદર પણ છેલ્લા સત્યાવીસોથી ભારતીય જનતા પાર્ટી નું શાસન છે રાજસ્થાનની જો યુનિવર્સિટી અંદર ફેંક જાહેર કરી એના તમામ ડોક્યુમેન્ટ ઉપર ક્રોસ વેરીફાઈ કરી શકાતું હોય તો ગુજરાતના જે લોકો અત્યારે નોકરી કરી રહ્યા છે એને ફેક શા માટે જાહેર કરવામાં નથી આવતા એ અમારો આજનો મુદ્દો છે અમારી પાસે તમામ જે લોકો નોકરી કરે છે એના પણ અમારી પાસે ઉપલબ્ધ છે જે ખોટી રીતે જે તે સમયે ચોકાવનારી બાબત એ પણ અમને સામે આવી કે ફોર્મ ભરતી વખતે જે એક દાખલો આપું છું કે અલ્પેશ કુમાર વાણન હવે એનો એલઆઈ માં રેન્ક મેરીટ નંબર છે બસો ને અડસઠ

ફોર્મ ભરતી વખતે મેં એવું કીધું કે ભાઈ મારી પાસે હિમાલયા યુનિવર્સિટી ની ડિગ્રી છે એટલે કે ઓજસ્સ ની અંદર જયારે ફોર્મ ભરાય ને ત્યારે ભાઈ એવું કે છે કે બે હજાર પંદર માં મેં હિમાલયા યુનિવર્સિટી માંથી આ ડિગ્રી મેળવી લીધે જ્યારે ક્રોસ વેરીફિકેશન કરવામાં આવે છે ત્યારે ખબર પડે છે કે ભાઈ આ તો અરુણાચલ પ્રદેશની આ ડિગ્રી છે અને મોટા ભાગના ફોર્મ એ જ્યારે ઓઝેસ ની અંદર ભરવામાં આવ્યા ત્યારે એક કોમન અહીંયા ઈમેલ આઈડી છે

જુનિયર એન્જિનિયર જેવી જુનિયર આસિસ્ટન્ટ જેવી ઉર્જા વિભાગની નોકરીઓ પણ ખરીદવામાં આવી છે હવે તમે સમજી શકો છો કે જે વ્યક્તિ ખુદ ભ્રષ્ટાચાર થી અંદર ભ્રષ્ટાચાર કરીને સિસ્ટમની અંદર આવતો હોય એ પછી ભ્રષ્ટાચાર જ કરવાનો છે જે વ્યક્તિ ડિગ્રી ખરીદે એ પછી નોકરીઓ પણ ખરીદે છે એટલે આ આપણા ભવિષ્ય સાથે આપણા બાળકોના ભવિષ્ય સાથે પશુધન નિરીક્ષક જેવા લોકો એ મૂંગા ઢોર સાથે અને આપણા આખી જે ભવિષ્ય છે આપણા બાળકોનું જે ભવિષ્ય છે ઉર્જા વિભાગ જે છે એના તમામ સાથે આ લોકો ચેડા કરી રહ્યા છે આવા લોકોને દૂર કરવા ખૂબ જરૂરી છે ફરીથી કહું છું અમારો ઈરાદો ગુજરાત ને બદનામ કરવાનો નથી જે બેઈમાન છે જે અપ્રમાણિક છે એવા લોકોને આમાંથી દૂર કરવાનો એટલે કે આ સિસ્ટમ ની અંદર થી દૂર કરવાનો છે અમે સિસ્ટમ ના નું કાર્ય કરીએ છીએ અમારી પાસે તમામ પ્રકારના આધાર પુરાવા જે છે એ ઉપલબ્ધ છે અને અમે આના જે સર્ટિફિકેટ છે એના ક્રોસ વેરિફિકેશન માટેની સરકાર ને આ માધ્યમથી રજૂઆત પણ કરીએ છીએ જી આપના ક્વેશ્ચન